દાદા, જય કોળી સમાજ. હવે ઓલા પીઆઈ મેડમ ડાંગર, એક તો કાળા કાચ, નંબર પ્લેટ વગરની ગાડી. તમે મિત્રો જુઓ, આ કેવા કામ હશે? નંબર પ્લેટે નહીં, કાળા કાચ. અને આ સરકાર કાળા કાચ ઉપર રોક લગાવવા, જો કોઈ ગરીબ માણસ હોય ને તો તાત્કાલિક કાળા કાચ ખોલી નાખે, આમ ઉઘાડી નાખે, કાચે તોડી નાખે ને એવું બધું કરે. નંબર પ્લેટે નહીં તો આમાં પીઆઈ મેડમને દંડ ભરવાનું કંઈક કરો, બરોબર ને? બને એટલો મિત્રો વિડીયો આગળ શેર કરો.
આજે તમને બોલાવ્યા છે. બેન, શું કહેશો? તમારી ઉપર ગંભીર આક્ષેપ બેન લાગી રહ્યા છે, આરોપી બદલાવી દેવાની વાત હતી. બેન, શું કહેશો?
ડાંગર અને પીઆઈ કે એસ પટેલ આજે ભાવનગર આઈજી કચેરીએ હાજર થયા છે. એસઆઈટી દ્વારા બંને પીઆઈને સમન્સ પાઠવવામાં આવ્યા હતા અને આજે તેમની પૂછપરછ કરવામાં આવશે.
દાદા, જય કોળી સમાજ. આમાં ઓલા બગદાણાના બે પીઆઈ એસઆઈટી વાળા દોઢ વાગ્યાની એમની પૂછપરછ કરે. નવ વાગ્યા હજુ સુધી અંદર ગયા ને એ મીડિયાવાળાએ દેખાડ્યું કે હા, આમાં ડાંગર મેડમ અંદર ગયા, ઓલા સાહેબ અંદર ગયા, પણ નવ વાગ્યા હજુ સુધી બહાર નહીં નીકળ્યા. તમે વિચાર તો કરો કેવી પૂછપરછ ચાલુ હશે. અને ખરેખર બહાર નીકળશે ને એટલે ડાયરેક્ટ ભડાકો થશે. ખરેખર મિત્રો તમે જોજો, નવ વાગ્યા છતાં હજુ બહાર નહીં નીકળ્યા. બને એટલો શેર કરો અને ખાસ કરી અને જે આ બહાર નીકળે ને એમાં શું શું રાજ ખુલ્યા હે એ જાણવા માટે રહે ને જાગતા રહેજો. જય માંધાતા, જય કોળી સમાજ. એસઆરટી ટીમે આજે પાછો ફરી એક આરોપીની ધરપકડ કરી. અમે ઓલા પીઆઈ મેડમ ડાંગર રહ્યા એ આજની લગન તપાસના નામે ભજન કીર્તન કરતા હતા, શું મને સારું એને સમજાતું. એમને આઠ આરોપી પકડ્યા અને અહીંયા એ તપાસ પૂરી કરી દીધી. પણ આ તો ખરેખર એસઆરટી ટીમની રચના થઈ અને જેના કારણે થોડાક ટાઈમની અંદર જ જે મેન આરોપી છે એના સુધી એસઆરટી ટીમ પહોંચશે. પણ જો કદાચ આ એસઆરટી ટીમની રચના ના થઈ હોત તો મેન આરોપી પકડાત નહીં. અને આ જે મેડમ રહ્યા ડાંગર મેડમ, એ ખરેખર તપાસના નામે ભાજિયા તળતા હોય, ભજન ગાતા હોય, ગમે એમને એવું કંઈક કરેલું હોય. ખરેખર મિત્રો સાચી વાત જ ખોટી? કારણ કે અત્યારે દસ આરોપી ભેગા થઈ ગયા, અત્યારે લગન કોઈ તપાસ જ નથી. પણ આમાં તપાસ ચાલુ થઈને બીજા ચલાણા નામ ચલાણા તેમ ચલાણા, પણ પીઆઈ મેડમ છે ને આ બધું ઢાંકવા માગતા હતા, હંતાડવા માગતા હતા, મેન આરોપીને બચાવવા માગતા હતા. પણ હવે પીઆઈ મેડમની હાલત શું થશે એ મારો રામ જાણે. બાકી પીઆઈ મેડમ જો આ કાવતરાની અંદર સામેલ હશે ને તો ડિસમિસ થશે, એ સો ટકાની વાત છે. એટલે બને એટલો મિત્રો વિડીયો આગળ શેર કરો. દાદા, જય કોળી સમાજ. હવે બગદાણાની અંદર કેટલું કાચું કપાણું હશે કે બાર કલાક પીઆઈ ડાંગર મેડમ તથા પીઆઈ પટેલ સાહેબની પૂછપરછ ચાલુ રહી. બાર કલાક બોલો, દોઢ વાગ્યાના પૂછપરછ ચાલુ કરી હતી એસઆઈટી ટીમે, તે દોઢ વાગ્યા પતી. અને ખરેખર આ ધડાકો સોમવારના દાડે એવો થશે ને, કોઈ સપનામાં નહીં વિચાર્યો હોય. સાચું લાગે ને મિત્રો તો આગળ ફટાફટ શેર કરો. દાદા જય કોળી સમાજ. બગદાણાવાળી ઘટના પછી દરેક લોકોના મગજમાં અત્યારે એક જ વાત હશે કે પટમાં પડેલો પાણો હારો, પણ વટે ચડેલો કોળી ઠાકોર સમાજ નહીં હારો. બરોબર ને મિત્રો? સાચું લાગે એટલું આગળ શેર કરો. જય માન દાતા, જય કોળી સમાજ.
કે અમારા આગેવાનો, આપણા સમાજના આગેવાનો કોઈ હજી મોઢું હંતાડતા હોય તો અહીંયા બેઠેલા બધા યાદ રાખજો, સમાજ જ્યારે ચૂંટણી લડતા હોય ને ત્યારે સમાજ તમને તમારે સમાજના કામ માટે એ તમને સીટ માથે બેહાડતા હોય છે. આજે હું એવું કહેવા માંગુ છું કે મારા સમાજને તમારી જરૂર છે. તમે કઈ હોદ્દો લઈને બેઠા હોય તો મારા સમાજને તમારી જરૂર છે. અને જો સમાજને ખુલ્લે આમ નહીં આવો તો આવનાર સ્વરાજની ચૂંટણી પણ આવી રહી છે. બે હજાર સત્તાવીસમાં પણ ચૂંટણી આવી રહી છે. કોઈ ઘરે બેઠા બેઠા એવું નક્કી કરી લે કે હું સમાજમાં કોળી સમાજના નામે, હિન્દુના નામે મત માગવા જઈને જીતી જાય, તો એ વાત હવે ભૂલી જજો. અને મારા સમાજના યુવાનોને કહેવા માંગુ છું, એક પણ પ્રકારનો તમારામાં ડર નહીં રાખતા. હવે આપણે એક થવાનો સમય આવી ચૂક્યો છે. અત્યાર સુધી ખૂબ ગુલામી ભોગવી છે અને ક્યાંક ને ક્યાંક તમે ડરના લીધે છુપાયેલા છો, મને ખબર છે. અને કેમ છુપાયેલો છે મને ખબર છે, પણ હું તમારી સમક્ષ, મીડિયાના સમક્ષ કહેવા માંગુ કે બે કરોડ થી અઢી કરોડ આ ગુજરાતની અંદર કોળી સમાજ વસેલો છે. મોટામાં મોટો ન્યાય હોય ને તો કોળી સમાજનો છે. એટલે હજી ઘણા બધા આપણને ઠેરવવા માંગે છે કે પંદર દી મહિનો દી ધીમે ધીમે કાઢી નાખે તો આપણો સમાજ છે શાંત થઈ જાય અને સમાધાન થઈ જાય. અમારે અમારો ન્યાય જોઈએ છે. અમારે અમારો નવનીતભાઈનો ન્યાય જોઈએ. ત્યાં સુધી કદાચ આવા ત્રણ મહિનાની સો મહિના આવી જાય ને તો લડત મૂકવાના નથી. અને આ ખાલી એડવર્ટાઈઝ સમજી લેજો, બાકી કોળી સમાજને લાખોની કરોડોની સંખ્યામાં ભેગા થતા વાર નહીં લાગે, બરોબર? પણ અમારા દિગ્ગજો નેતાઓની વાટે છે, અમને એક હુકમના વાટે છે. બાકી અમારા દિગ્ગજ નેતા હુકમ કરે તો ગમે ત્યાંથી કાઢી લઈ આવી. પણ અમને અમારા દિગ્ગજ નેતાઓ, અમારા ભીષ્મ પિતા જેવા વડીલો હોય, પરસોત્તમભાઈ સોલંકી હોય, હીરાભાઈ સોલંકી હોય, એવાનો અમને હજી આદેશ નથી, કાયદો હાથમાં નથી લેવો એવું કહે છે. આપણે ન્યાય સો ટકા મળશે. અને હજી પણ એકવાર કહું છું, તંત્ર ઉપર ભરોસો રાખીએ છીએ કે આજે ન્યાય મળશે, કાલ ન્યાય મળશે, મળશે મળશે. અને નહીં મળે તો અહીંયા જે હિન્દુ પરિષદ અમારો સરપંચોથી શરૂઆત કરી, અને હું સરપંચોનો હું આભાર માનું છું સાહેબ કે એને આ લડત, આ બીડું ઝડપ્યું કે જો ન્યાય નહીં મળે તો પહેલું રાજીનામું અમે બધા સરપંચો આપી.
પછી રાજીનામું તાલુકા સદસ્ય આપશે, જિલ્લા સદસ્ય આપશે, તમામે તમામ જે રાજકીય ક્ષેત્રમાં છે ને બધા રાજીનામા આપી દઈશું. શું લેવા ન્યાય નહીં મળે તો. હવે આપણે શાંતિથી જે જવાનું છે.
ટીમનો ભડાકો ખરેખર આજે નવા ચાર આરોપી એસઆર ટીમે ગિરફ્તાર કર્યા અને આની અંદર કેવા કેવા ભડાકા થશે એ ખરેખર બધાય જાણે છે. અને લુખ્ખાઓના વરઘોડા તો ચોક્કસ નીકળશે, એટલે વરઘોડાથી અમે આપણે બહુ દૂર નથી. આજે ચાર આરોપીની ધરપકડ કરી એસઆરટી ટીમે, એટલે ખરેખર ખૂબ ખૂબ શુભેચ્છાને પાત્ર હે. જય માંધાતા, જય કોળી સમાજ. આ છે કોળી સમાજની એકતા, આ છે કોળી ઠાકોર સમાજની એકતા. આ સમસ્ત ઠાકોર અને કોળી સમાજ એક થયો ને એનું પ્રભુત્વ આજે પડી રહ્યું છે. ખૂબ ખૂબ સરસ. જય માંધાતા, જય કોળી સમાજ. જય માંધાતા, જય કોળી સમાજ. રાજકારણ તો ઓલો જીતુ વાઘાણી અંગત મુલાકાત કરી અને સમાજની અંદર રમી ગયો, એટલે યાદ રાખજો, આ જીતુ વાઘાણી રહ્યો ને એ સમાજની અંદર ને સમાજની અંદર બે ભાગ કરાવવા માગે છે. આવાથી આપણે ચેતવાની જરૂર છે. જીતુ વાઘાણી અંગત મુલાકાત હતી, એમની પર્સનલ મુલાકાત હતી, પણ એ એને સોશિયલ મીડિયાની અંદર ફોટો વાયરલ કર્યા અને સમાજની અંદર બબે ભાગ કરાવવાના જે કાવતરા આ જીતુ વાઘાણી કરે છે ને એને હીન ખરેખર ચેતજો, આવા લોકો હીન ચેતજો. અને બે હજાર સત્યાવીસની અંદર આ જીતુ વાઘાણીના ઘર ભેગો કરવાની તૈયારી કોળી સમાજ કરજો. જય માંધાતા, જય કોળી સમાજ. જયરાજ લુખ્ખા, કોળી સમાજના દરેક ભાઈઓ નવનીત ભાઈને ન્યાય અપાવવા માટે પોતાની જિંદગી કુરબાન કરવા માટે તૈયાર છે, પોતાની આહુતિ દેવા માટે તૈયાર છે, મરવા માટે તૈયાર છે. પણ ખરેખર જયરાજ લુખ્ખા, તારો વરઘોડો તો ચોક્કસ નીકળશે, એટલું યાદ રાખજે. તને છોડવામાં તો નહીં જ આવે. નવનીતભાઈ જે જણાવી રહ્યા છે ને કે મને જયરાજના ગુંડા દ્વારા મને ઢોર માર મારવામાં આવ્યો છે, પણ લુખ્ખા હું તને કહું છું કે તારો વરઘોડો તો કાયદેસર નીકળશે, એટલું યાદ રાખી લેજે. અમે નવનીતભાઈ માટે અમારું જીવન દેવા માટે, અમે મોત પણ અમે વાલું કરવા માટે તૈયાર છીએ. એ આજે લગભગ લોકોએ બગદાણાની અંદર જે આત્મવિલોપન કરવા માટે જે કોળી સમાજના લોકો જ્યાં હતા ને, ભાઈઓ જ્યાં હતા ને, એટલે આની પરથી તો ખબર પડી જાય છે કે કોળી સમાજની એકતા શું છે. એટલે લુખ્ખા, તારો વરઘોડો તો નીકળશે તે નીકળશે, નીકળશે, નીકળશે તે. જય માંધાતા, જય કોળી સમાજ.